ધોળકાની કેડીલા ફાર્માસ્યુટિકલ કંપની બહાર વર્કરોનો હલ્લાબોલ. છેલ્લા વીસ વર્ષથી કામ કરતા વર્કરોને છૂટા કરતા હલ્લાબોલ. ધોળકા તાલુકામાં આવેલી ફાર્માસ્યુટિકલ કંપનીમાં કામ કરતા બસો જેટલા વર્કરોને કોઈ કારણ કીધા વગર છૂટા કરી દેવાતા વર્કરો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. અગાઉ એકસો ત્રીસ વર્કરોને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા અને થોડા દિવસ પહેલા પણ ચાલીસ જેટલા વર્કરોને કાઢી મૂકવામાં આવ્યા છે અને હાલ વધુ બીજા વર્કરોને નોકરીમાંથી કાઢી મૂકવા કોન્ટ્રાક્ટરને કંપની દ્વારા આદેશ કરવામાં આવ્યા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. આજે કેડીલા ફાર્માસ્યુટિકલ કંપનીના ગેટ બહાર બસોથી વધુ વર્કરો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. ત્યારે વારંવાર ધોળકાની કેડીલા કંપની દ્વારા વર્કરોને છૂટા કરવામાં આવતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે કંપની દ્વારા વર્ષો જૂના વર્કરોને કાઢી મૂકી નવા કારીગરો લેતા હોવાનું જૂના વર્કરો દ્વારા જાણવા મળી રહ્યું છે. ત્યારે જૂના વર્કરોને કાઢી મૂકવાનું કંપની મગનું નામ મળતી ન મળી પડતી નથી. ચાર મહિનાના ઓવરટાઈમના પૈસા પણ નહીં ચૂકવ્યા હોવાનો, એલાઉન્સમેન્ટ કાપવા હોવાનું વાત અને બોનસમાં પણ લોચો માર્યા હોવાનો વર્કરો દ્વારા આક્ષેપ થઈ રહ્યા છે. રિપોર્ટર મહેશ મકવાણા, અમદાવાદ.
મારું નામ નામ ઈશ્વરભાઈ નાણાભાઈ ચાવડા, મારું ગામ ત્રાસદ. હું છેલ્લા ત્રેવીસ વર્ષથી અંદર પેરેન્ટલ પેકિંગની અંદર હું નોકરી બજા ફરજ બજાવું છું. અને આજે આજે અમે છેલ્લા શનિવારથી અમને અમારા કોન્ટ્રાક્ટરે એવું કીધું હતું કે તમે એકસો છવ્વીસ અથવા એકસો ચાલીસ જણાએ જે કંપની મેનેજમેન્ટે એવું કીધું છે કે તમે ઓપરેટર લેવાના જે માણસો કોન્ટ્રાક્ટવાળા છે એમણે મેનેજમેન્ટે મશીન ચલાવવાની ના પાડી છે. એના કારણે અમે બધા કોન્ટ્રાક્ટરે અમને જાણ કરી અને અમે એવું કીધું કે તમે આજથી ટર્મિનેટ, તમને ઘરે મોકલવામાં આવે છે, અમને સસ્પેન્ડ કર્યા છે. અમને એવું કહેવામાં આવ્યું છે કે તમે આજથી સોમવારથી નોકરી આવતા નહીં. દરેક કોન્ટ્રાક્ટવાળા અલગ છે.
કોઈ કારણ નહીં.
એટલે અમને એવું કીધું કે તમે આજથી સસ્પેન્ડ, કે તમે કાયમ માટે ઘેર રહો. એટલે અમે કોન્ટ્રાક્ટરને એવું કીધું કે ભાઈ તમને કોણે કીધું આવું? એટલે કોન્ટ્રાક્ટરે અમને જાણ કરી તો કેડીલા યુનિયન તરફથી અમને ઓર્ડર છે ઉપરથી કિંજલ ચૌધરી સાહેબનો, સંજય સિંહ સાહેબનો, કે ભાઈ જે ઓપરેટર લેવાના કોન્ટ્રાક્ટમાં કામ કરે છે એ મશીન ચલાવશે નહીં, એવું આહવાન કરી અને એના માટે અમને સસ્પેન્ડ કર્યા છે.
સસ્પેન્ડ કર્યા.
અમે ગેટની બહાર છેલ્લા શનિવારથી બેઠા છીએ અને આજે અમે આ બધા એકત્રિત થઈને અંદર બહાર રોકા અમારું ઊભું રહેવાનું કારણ એવું છે કે અમે રોજીરોટી માટે અમે છેલ્લા ત્રેવીસ વર્ષથી, પચીસ વર્ષથી, પંદર વર્ષથી જે કામ કરીએ છીએ એનું આ છેલ્લા ત્રણ અઢી ત્રણ વર્ષથી આ મેનેજમેન્ટે કિંજલ ચૌધરી અને સંજય સિંહના આવવાથી જે કેડીલાની જે હાલત ખરાબ કરી છે અને જે કેડીલા એટલું જોરદાર ચાલતું હતું, જોરદાર પ્રોડક્શન ચાલતું હતું. આજે અમારા ઇન્દ્ર મોદી એમનો પગે લાગીને વાત કરું છું કે ઇન્દ્ર મોદીજી અમને જે જે અમને સપોર્ટ આપતા હતા, કઈ સપોર્ટ એટલે એ જ્યારે જીવિત હતા અને એ વખતે આ કેડીલા ફાર્મા અમે ઉલ્લાસથી, હરખ ઉલ્લાસથી જે કામ કરતા હતા, આજે આ કિંજલ ચૌધરી સંજયસિંહના આહવાનથી જે અમને અમને રીતે શોષણ, અમારું શોષણ કરી રહ્યા છે. અને એ લોકો આજે પણ અમને છેલ્લા ત્રણ દિવસથી એકસો ચાલીસનો અમારા કોન્ટ્રાક્ટરને લિસ્ટ આપ્યું કઈ તમે સોમવારથી નોકરી આવતા નહીં. એટલે અમે બધા કોન્ટ્રાક્ટવાળા એકત્રિત થઈને અને અમારા યુનિયનના પ્રમુખ અમને સહકાર આપ્યો એ બદલ આભાર. અને આના માટે અમારું શોષણ રોકાવું, અમારું શોષણ જે કરે ને એ લાઈવ તમે ટેલિકાસ્ટ કરો. અને અમારી અમે કઈ તાલેવરના છોકરા નથી, ગેટની અંદરથી એન્ટ્રી થાય, જેને નોકરીની જરૂર હોય અને જેને પૈસાની જરૂર હોય ગેટની અંદર નોકરી આવતો હોય, પછી ઘરે ભરે તો ગાડી મંગલાવો હોય. પણ એ છતાં હું આજની તારીખમાં આયન ચાવડા, મારું નામ આયન ચાવડા, પેન્ટિંગ પેકિંગ કરું. આજે મારા ઘરની અંદર ખાવાનો રોટલો પડી નથી. હું પાંચ પાંચ કિલો લોટ લાવીને દિવસો કાઢું છું અને આ મેનેજમેન્ટના કારણે આજે મારી રોજી છીનવાઈ ગઈ. તો હું તમને બે હાથે ત્રીજું માથી નમાઈને કહું છું કે અમારી અરજી સાંભળો અને મેનેજમેન્ટને રિક્વેસ્ટ કરું છું. અમારું પહેલાં સિસ્ટમ એવી હતી દિનેશભાઈ વખતે કે અમારા કોન્ટ્રાક્ટમાં દર સાડા ચાર વર્ષ પૂરા થાય અને કોન્ટ્રાક્ટરના જેને સાડા ચાર વર્ષ પૂરા થયા હોય એના નવું એલાઉન્સ ચાલુ થાય, એ બી કેન્સલ કરી નાખ્યું, એ બી રદબદ કરી નાખ્યું. હાલમાં હાલમાં જેનું એલાઉન્સ ચાલુ હતું એના છેલ્લા ચાર વર્ષથી, આ ચોથું વર્ષ છે, અમારે દર વર્ષે ત્રણ ગ્રેડમાં એલાઉન્સ આવતું હતું, સાડી સાતસો, પાંચસો વીસ અને સાડી છસો, એવા ત્રણ ગ્રેડ હતા. એ ત્રણ ગ્રેડના કુવામાં નાખી દીધા. અને આજની તારીખમાં અમે જે બહાર ઊભા છીએ એકસો ચાલીસ જણા, અમારું એલાઉન્સ રદ કરી નાખ્યું. તમને ચારસો તોતેરમાં નોકરી કરવી હોય તો કેરેલા ગેટની અંદર આવો, નકર બીજી કોઈ કંપની પકડી લો, એવું અમને એવું અમને આહવાન કર્યું છે. એટલા માટે આજે હું બે હાથના ત્રીજું માથું નમાવીને કંપની કેરેલા મેનેજમેન્ટને રિક્વેસ્ટ કરું છું કે સાહેબ, અમે અમારી જે ભૂલ છે, અમે જ્યારે જવારી લઈને આવ્યા, આજે અમે જે વીસ વર્ષથી નોકરી આવ્યા છીએ, અમારે અમારે પિસ્તાલીસ છેતાલીસ વર્ષ થયા, અમે કઈ કંપની જઈને ઉભા રહીએ, અમારી રોજી રોટી છીનવાઈ ગઈ. એના માટે અમે તમને રિક્વેસ્ટ કરીએ છીએ, બે હાથના ત્રીજું માથું, બરાબર, કોઈ ભૂલ અમારી હોય તો અમને કહો.
કોઈ કોઈ ભૂલ કંપનીએ કીધી નથી.
અને આજે અમારી આજુબાજુ ગામડાની અંદર ત્રાસદ, પિસાડા, પેટાળા, વીડી, ઇંગોલી, ધોળકા, એના અમારા સરપંચો અમારી હાજર છે. અને આજની અંદર અમારા સરપંચના ઉમેદવાર બરાબર જિગ્નેશભાઈ મારી સાથે છે, એ બે શબ્દ બોલશે.
મારું નામ એન કે રબારી છે. અમે કેરેલા કંપનીમાં બધા કોન્ટ્રાક્ટ વર્કરમાં જ કામ કરીએ છીએ. આ મેનેજમેન્ટે મહિના પહેલાં બોતેર જણાનું લિસ્ટ કાઢ્યું, આજે એકસોના વીસ જણાનું કાઢ્યું, ટોટલ બસો જણાનું. કોઈ જ કારણસર કે કોઈ કારણ કીધું નહીં. ડાયરેક્ટ કોન્ટ્રાક્ટરને એવું કીધું કે ભાઈ, આ બધાના કાલથી ઓપરેટરોને લેવાના નહીં. હવે આટલા વીસ વીસ વર્ષથી અમે નોકરી કરતા હોય અને ડાયરેક્ટ ના પાડે તો અમારી રોજીરોટીનું શું? અમે બસ અમે એના માટે જ આ ભેગા થયા છીએ. કારણ બતાવો કે ભાઈ, અમને આ કારણથી છૂટા કર્યા તો અમને ખબર પડે, પણ કંપની અમને કહેતી નથી.
કઈ કંપની?
કેડીલા ફાર્માસ્યુટિકલ લિમિટેડ. એ અમને કંપની મેનેજમેન્ટ કહે કે ભાઈ, તમારું આ ફોલ્ટ છે તો એમને સુધારે, પણ અમને એ ફોલ્ટે કહેતી નથી. એટલે અમે આ ભેગા થયા છે અને અમે ન્યાય માટે ભેગા થયા છીએ.
મારું નામ મુકેશભાઈ લક્ષ્મણભાઈ પાંડવ છે. હું છેલ્લા ચૌદ વર્ષથી કેડીલા કંપનીમાં કામ કરું છું અને હાઉસકીપિંગની અંદર કામ કરું છું. આ મેનેજમેન્ટ જ્યારથી આવ્યું છેલ્લા બે વર્ષથી, ત્યારે ત્યારથી અમારા પગારમાં લોચા પડે છે. અમારા બોનસ પણ માં પણ આ લોકો લોચો મારેલો છે અને અત્યારે હાલની અંદર અમારું એલાઉન્સ પણ કાપવાની વાત ચાલે છે. અમારો છેલ્લા ચાર વર્ષની અંદર, એટલે છેલ્લા ચાર મહિનાનું અમારું હજુ ઓવરટાઈમ અમને મળ્યો નથી. એટલે અમે અમારા ઓવરટાઈમ માટે ભાગી રહ્યા છીએ. અમને કોઈ જવાબ આપતા નથી. અમારો આ મેનેજમેન્ટ અમને કોઈ જાતનું કોઈ સંતોષકારક જવાબ આપતા નથી.
અને બોલ્યા એટલે કાઢી મૂક્યા.
બરાબર.